आप अपनी फैमिली के साथ आए हो। यहाँ पे जो भी आए हैं उनसे मैं एक बात कहना चाहूँगा।
દોસ્તો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. વાગે છે સવારના 10:30 અને નીકળ્યા છે કુબેરનગર જવા માટે. થોડું વસ્તુ લેવાનું બાકી હતું એટલે કુબેરનગર જઈ રહ્યા છે. પણ જો બંને જણા એક્ટિવા ઉપર જ છીએ અને બંને જણા હાઈકોર્ટના રૂલ્સ પ્રમાણે બંને જણાએ હેલ્મેટ પહેરેલ છે, એટલે બી સેફ અને બધાએ રૂલ્સ ફોલો કરવાના છે, કારણ કે આપણા માટે જ છે રૂલ્સ. તો બધા રૂલ્સ ફોલો કરીશું. હવે જઈએ કુબેરનગર, બરાબર? ચલો. તો હેલો દોસ્તો, જો અત્યારે નીકળી ગયા છે, ફૂલ વરસાદ પડી રહ્યો છે, વરસાદ તો ફૂલ છે અને નારાયણી હાઇટ્સ ભાટ સર્કલ છે ત્યાં આગળ Insta influencer of the year અને યુટ્યુબ ઇન્ફ્લુએન્સર ઓફ the યરનો award ceremony સિવાય ઓર્ગેનાઇઝ કર્યો છે, તો ત્યાં જઈ રહ્યા છે. અમારું નામ ઇન્સ્ટામાં નહીં પણ યુટ્યુબની અંદર આવ્યું છે, યુટ્યુબ ઇન્ફ્લુએન્સર ઓફ the યરની અંદર તો નોમિનેશન થયેલા છે, તો ત્યાં જવા નીકળી ગયા છે. વરસાદ તો ફૂલ છે પણ જોઈએ, મેડમ બી તૈયાર થઈ ગયા છે. અત્યારે કામનું લોડિંગ હતું પણ હવે જવાનું થયું છે એટલે ત્યાં આગળ છૂટકો જ નથી. તો જોઈએ ત્યાં જઈને કેવું છે, તમને બતાવીશું પણ ખરા. ફર્સ્ટ ટાઈમ અમારા માટે છે આ યુટ્યુબનું કે અમારું ઇન્સ્ટાની અંદર ના આવે પણ યુટ્યુબની અંદર આવ્યું છે, એટલે જવું જરૂરી હતું યુટ્યુબ માટે. તો ચલો ત્યાં જઈને તમને બતાવું હું. તો ભાઈ નારાયણી હાઇટ્સ પહોંચી ગયા છે, જોઈએ હવે અંદર જઈને શું હાલત થાય છે, જોઈએ અંદર કેવું છે, પછી તમને આગળ બતાવીએ. બરાબર ને મેડમ?
आप अपनी फैमिली के साथ आए हो। यहाँ पे जो भी आए हैं उनसे मैं एक बात कहना चाहूँगा। If you want to be a influencer, content creator, blogger, आप अपना 15 मिनट का टाइम यहाँ पे दीजिएगा। You are going to learn a lot और आपकी जर्नी में आगे कुछ ग्रोथ हो सकता है। सो I request, जिनको भी इंटरेस्ट है इन्फ्लुएंसर, ब्लॉगर, कंटेंट क्रिएटर बनने में, I request them to please take your seat here for next 15-20 minutes. कुछ ना कुछ नया सीख के जाएंगे और आपकी जर्नी आगे बढ़ेगी। So once again, thank you Suman ji for having Brandfluencers.
તો ફાઇનલી ગાઈઝ એવોર્ડ લઈને આવતા રહ્યા છે. શુભ શરૂઆત છે.
તમારા બધાના સાથ સહકારને પ્રેમથી આજે અમે એવોર્ડ મેળવ્યો છે, એ માટે બધાને thank you very much. આવો જ પ્રેમ આપતા રહેજો.
આવ્યા હતા નારાયણ હાઇટ્સમાં અને થયું છે, ટાઈમ થઈ ગયો છે, કથામાં પણ જવાનું છે.
થોડી બહાર કાઢજો ગાડી પછી.
ફેમિલીમાં જ કથા છે એટલે ત્યાં ના જઈએ તો પણ લોચા પડ્યા છે, એટલે તાત્કાલિક હવે ગાડી ભગાઈને ત્યાં જઈશું. તો નીકળીએ. ફાઇનલી ગાઈઝ ઘરે જવા માટે રિટર્ન નીકળી ગયા છે અને ખાસ બેનપણીની એની ઘરે કથા છે, હે ને?
કથા છે, પહોંચવું પડે બેનપણી આ તે પણ પહોંચવું પડે.
કથા છે, હા કથા છે એટલે બેનપણીના ત્યાં કથામાં જવું જરૂરી છે. અને ખાસ બેનપણી અમારા ખાસ મિત્ર પ્રોફેસર સાહેબ શ્રી અમારા જોડે જ હોય છે, એમના ત્યાં કથા છે એટલે ફટાફટ ઘરે પહોંચી જઈએ અને ડાયરેક્ટ કથામાં જોઈન કરી લઈએ. બરાબર છે? તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તમારા કારણે જ યુટ્યુબમાંથી એમના એવોર્ડ મળેલ છે. Thank you so much બધાનો. ક્રેઝી Gujju family વતી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.
Thank crazy Gujju family તરફથી, બા તરફથી, અમારા બે તરફથી, છોકરાઓ તરફથી, ફૂલ ફેમિલી તરફથી તમને બધાને thank you so much. આવો જ પ્રેમ આપતા રહેજો, અમારા વિડીયો જોતા રહેજો, હસતા રહેજો, લાઈક કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય.
ઓકે, ચલો જઈએ કથામાં. તો ભાઈ, સત્યનારાયણ ભગવાનની કથા અહીંયા પૂર્ણ થઈ છે અને અમારા આ મેડમનો કહેવો તો કે મને દોરો બંધો નરાશ્રી દાદાની, દાદા બંધી રહ્યા છે. હા ભાઈ, હા, બધું જો ખાલી ખાલી થઈ ગયું છે. અમારા છેલ્લા સાહેબ બેઠા છે પ્રસાદ આપવા માટે.
લે ને ભાઈ, ખાય છે કે અમારે તમને કંટાળો લેવડાવે છે ક્યારનો.
તો ભાઈ, રાત્રે 10 વાગે ખાવાનું ચાલુ છે. એકચ્યુઅલી અમે પેલો એવોર્ડ સેરેમનીમાં ગયા, પાછા કથામાં ગયા, એટલે જમવાનું લેટ થયું. હતો શનિવાર, પણ આ ભાઈ જો, આ જો, આ ચિડિયાઘર આપણું, આ આપણું ચિડિયાઘર. તું કોણ? હા, આ કાગડો એટલે કાગડી છે. ત્યાં બેસવાનું. પછી શંભુ, શું કહેવાનું શંભુનો?
એમ નથી.
કે હનુમાન ચાલીસા.
હનુમાન ચાલીસા કઈ.
તો ભાઈ, જો આ પેલા વિડીયો જોયો છે ને શંભુના, એટલે મહાદેવના આપણા, તો તપ કરવા બેસી ગયા. તપ કરે છે તું? કઈ રીતે કરવાનું કરતો?
આમ કરીને તે કરવાનું.
એ કરવાનું. પછી બેસવાનું કઈ રીતના?
આમ બેઠા.
એમ બેસવાનું. પછી હાથ આમ કરવાના? કઈ રીતના કરવાના હાથ?
આમ.
એમ કરવાના. પછી આંખો બંધ કરવાની. ઓકે, વેરી ગુડ. પછી આંખો બંધ કરવાની, પછી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલવાનું. Very good. તો ચલો, ઓમ નમઃ શિવાય પછી અત્યારે બોલી લો. ચલો, ગુડ નાઇટ જેમ બે.
ગુડ નાઇટ દાદી દાદા કરો. સબસ્ક્રાઇબ કરો બોલો. ઓય, હજી તંબુ બોલાવા દે. દોનો તંબુ એટલે યાદ દોના પાઉંગા. आज ज्यादा रोना पाऊंगा. જલ્દી બોલ. काम है ला तंबू.
Shambhu.
ले मेरी ला તંબુ.
Shambhu, okay, good night.
Good night દાદી કે તાતા કોલો તાતા કોલો તાતા
Bye.
Bye Tata.
Tata, જય શ્રી રામ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, જમ્બે.
જય શ્રી રામ. હનુમાન મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ઓકે.